તેમના જ પાડોશી કલ્પેશ નાવડે દ્વારા લોખંડના સળિયા વડે કરવામાં આવ્યો હતો જે સમગ્ર ઘટના સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે જોકે પોલીસ દ્વારા હળવી કલમો લગાવવામાં આક્ષેપ કરવામાં આવ્યો છે આ મામલે પરેશભાઈ દ્વારા પોલીસ કમિશનર રજૂઆત પણ કરાઈ છે ઓગસ્ટના રોજ સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા પરેશભાઈ મિયાણી ઉપર તેના જ પાડોશી કલ્પેશ નાવડિયા દ્વારા લોખંડના સળિયા વડે હુમલો કરવામાં આવ્યો હતો આ હુમલામાં પરેશભાઈને છાતી પગ અને પાંસળીના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે તો બીજી તરફ ભોગ બનનારના પરિવારજનોએ ઉત્તરાયણ પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે તેમના જણાવ્યા અનુસાર પોલીસે હુમલાખોરો સામે હળવી કલમો લગાવી છે જ્યારે આ હુમલો હત્યાના પ્રયાસ સમાન છે આ ઘટના બાદ ફરિયાદી દ્વારા પોલીસ કમિશનર રજૂઆત કરાઈ છે કે આ કેસમાં હત્યાના પ્રયાસની કલમો એટલે કે આઈપીસી કલમ ત્રણસો સાત ઉમેરવામાં આવે તદુપરાંત હુમલાખોરોએ પોતાની વગનો ઉપયોગ કરીને ફરિયાદી ઉપર પણ મારામારીનો ગુનો દાખલ કરાવ્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે

પોલીસ કમિશનર અમારી સાહેબ એ લોકો પાસે એવી માગણી છે કે જ્યાં ત્રણસો સાતની જે ધારા લાગવી પડી એ આપણા કેસમાં લગાવી એ લોકો સામાન્ય મારામારી ની કલમ લગાવીને એફઆઈઆર દર્જ કરેલી છે બાકી આ રીતે જો જીવલેન હુમલા થતા તો આપણે અહીંયા સુરક્ષિત નથી એવો અમને અનુભવ થાય છે અત્યારે અને બીજો પ્રશ્ન એ હતો કે આપણી ઉપર એ લોકોએ પાછી ક્રોસ એફઆઈઆર આપણી ઉપર ખોટી એફઆઈઆર મૂકી કે આ ભાઈ અમને કે મારવાની ધમકીને આ આપેલું હતું જે એના ફૂટેજ સીસીટીવી ફૂટેજ આપણી પાસે રેગ્યુલર આપણી પાસે પડ્યા છે જે ભાઈ હુમલો કર્યો હતો એના ઉત્તરાયણ પોલીસ સ્ટેશન એવું લાગે એવું જોતા થોડુંક એવું લાગે છે કે આ લોકો અંદર અંદર કઈ ગમે જે સેટિંગ બેટિંગ જે કર્યું એ પ્રમાણે એવું લાગે છે જોતા કોણ મારા વાળા કલ્પેશભાઈ હરજીભાઈ નાવડિયા